આગામી લોકસભા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તેમજ સુરત શહેરમાં શરીર સંબંધી ગુનાઓ તેમજ મિલકત સંબંધી ગુનાઓ જેવા કે લૂંટ, મોબાઈલ સ્નેચિંગ, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી વગેરે ગુનાઓ બનતા અટકે તે માટે તેમજ નાગરિકોમાં ભયમુક્ત રીતે પોતાનું જીવન જીવી શકે તે માટે સુરત શહેરના પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં સંવેદનશીલ વિસ્તારો આઈડેન્ટિફાઈ કરી 119 ફૂટ પેટ્રોલિંગ રૂટ તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાઓ 181 પોઈન્ટો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમ સિંહ ગહેલોતનીઓએ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અને આગામી લોકસભા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તેમજ સુરત શહેરમાં શરીર સંબંધી ગુનાઓ તેમજ મિલકત સંબંધી ગુનાઓ જેવા કે લૂંટ, મોબાઈલ સ્નેચિંગ, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી વગેરે ગુનાઓ બનતા અટકે તે માટે તેમજ નાગરિકોમાં ભયમુક્ત રીતે પોતાનું જીવન જીવી શકે તે માટે સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં સંવેદનશીલ વિસ્તારો આઈડેન્ટિફાઈ કરી 119 ફૂટ પેટ્રોલિંગ રૂટ તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાઓએ 181 વાહન ચેકિંગ પોઈન્ટો નક્કી કરવામાં આવેલ છે. જે પોઈન્ટો પૈકી દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ફૂટ પેટ્રોલિંગ રૂટ તેમજ એક વાહન ચેકિંગ પોઈન્ટ ઉપર 25 પોલીસ કર્મચારીઓ, પોલીસ ઇન્સ્પેક્ટરો, મદદનીશ પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનર તેમજ ઉચ્ચ અધિકારીઓ સહિત ગત 25 એપ્રિલ 2024 તથા ગત 27 એપ્રિલ 2024ના રોજ સંવેદનશીલ વિસ્તારોના 33 રૂટો ઉપર ફૂટ પેટ્રોલિંગ તથા સંવેદનશીલ વિસ્તારના 33 પોઈન્ટો ઉપર રોજે રોજ ઘનિષ્ઠ વાહન ચેકિંગ કરવામાં આવતું.
આપણા 7 મઈના દિવસે ગુજરાત રાજ્યમાં જો લોકસભાની ચૂંટણી છે, એના જ અનુસંધાને સુરત પોલીસ કમિશનરેટ એરિયામાં કુલ નવસારી લોકસભાની સીટ અને બારડોલી લોકસભાની સીટના અહીંયા વિસ્તાર આવે છે જો એ કમિશનરેટમાં, જેમાં કુલ 23 જેટલા પોલીસ સ્ટેશન ઇલેક્શનમાં જશે. કુલ મોર દેન જો 1600 વધારે બૂથો ઉપર ઇલેક્શન છે. એના ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને પૂરા કાયદા અને વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય, લોકો આપના નિષ્પક્ષ અને ભય વગર જઈને આપના વોટિંગના આપના જો હક છે એના ઉપયોગ કરી શકે, એના ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ તરફથી કન્ટિન્યુઅસ જો હે એવા અસામાજિક તત્વો ઉપર જો હે એક્શન લેવાની કામગીરી ચાલુ છે. સાથોસાથ એરિયા ડોમિનેશન કરવામાં આવી રહ્યા છે. જો આપના ડીજી ઓફિસ તરફથી આપણે એના પેરામિલિટરી ફોર્સ મળી છે ત્રણ કંપનીઓ, એના લઈને જો એ અલગ અલગ વિસ્તારોમાં જો ફૂટ પેટ્રોલિંગ, નાકાબંધી અને ચેકિંગ કરવામાં આવે છે. અને જ્યારથી આપણા ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી અત્યાર સુધી કુલ 20,000 જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં અલગ અલગ સેક્શનોમાં લેવામાં આવેલા છે, જેમાં કરીબ 53 જેટલા લોકોના પાસા કરવામાં આવેલી છે અને 91 જેટલા લોકો છે જેના ઉપર તડીપારની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને કુલ 34 જેટલા લોકો છે જેના ઉપર તડીપારના આદેશ બી તડીપાર કરી દેવામાં આવેલા છે. અને એના પ્રોહિબિશનના બી કરી 1600 જેટલા કેસો થયા અલગ અલગ વિસ્તારમાં.
ઇલીગલ આર્મ્સના બી કરીબ 8 જેટલા કેસો કરવામાં આવેલા છે, જેમાં ઘણા બધા વેપનના રિકવરી થઈ છે. અને આ સિવાય શહેરના અલગ અલગ જેટલા બી અમારા સંવેદનશીલ વિસ્તારો છે, જો ક્રિટિકલ બૂથવાળા વિસ્તારો છે, આમાં જો ફૂટ પેટ્રોલિંગ અને ડેલી એવરી ડે નાઇટમાં જો એ અને અલગ અલગ ટાઈમ ઉપર જો એના નાકાબંધી કરીને અમે લોકો જો ચેકિંગ કરીએ છીએ, આમાં બી આપણને ખૂબ સારી સફળતા પણ મળે છે. જેમાં અત્યાર સુધી અમે લોકો લગભગ કરીબ 4-5 દિવસમાં કુલ 12,000થી વધુ વ્હીકલો જો ચેક કર્યા છે. આમાં લગભગ 200 જેટલા લોકો એવા પકડાયા જેના પાસે છરી અને ચપ્પુ, તલવાર અને ધોકા જેવા શસ્ત્રો લઈને ચાલતા હતા, આ લોકો પકડાયા જોઈએ. સાથોસાથ જો એમાં જો જેટલા લોકો તડીપાર કરી દેવામાં આવેલા છે, આ લોકો બી ચોરી છુપે અહીંયા આવીને રહેતા હોય એવા 20 જેટલા લોકો પકડાયા, જેના ઉપર કેસો કરવામાં આવેલા છે. સાથોસાથ ઘણા બધા લોકો જો નશામાં જો ગાડીઓ હંકારતા હોય એવા લોકો બી પકડાયા, જેમાં કરીબ 150 જેટલા લોકો આ લોકો પકડાયા છે. અને આ સિવાય જેટલા બી હિસ્ટ્રી શીટરો છે, અમારા એમસીઆર કાર્ડવાળા છે, ટપોરીઓ છે, એના ઉપર સતત જો એ પોલીસના એકદમ ભીસ વધારવામાં આવેલી છે જો એ. અને પૂરા વિશ્વાસ છે કે ખૂબ સરસ રીતે સારા માહોલમાં આપણી 7 તારીખના રોજ ચૂંટણી જો પૂર્ણ થશે જો એ. અને આ સિવાય પણ આવનાર દિવસોમાં કન્ટિન્યુઅસ આ પ્રકારના ડ્રાઈવ રહેશે અને પૂરા જો અમે લોકોને ખાતરી પણ આપીએ છીએ કે આપને ખૂબ સારા એક માહોલ સુરત શહેર પોલીસ આપશે.